સુરત શહેરના પાલનપુર જકાતનાકા પાસે આવેલા વિદ્યાકુંજ સંકુલમાં ચિત્રકલા પ્રદર્શન યોજવામાં આવ્યું. સ્કૂલમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓએ 500થી વધારે ચિત્રો ડ્રોઈંગ કર્યું હતું અને ચિત્રોનું પ્રદર્શન આજરોજ કરવામાં આવ્યું. વિદ્યાકુંજ સ્કૂલ ખાતે આજરોજ ચિત્રકલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમના પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના બાળ ચિત્રકારોએ વર્ષ દરમિયાન બનાવેલ ચિત્રકામ પેઇન્ટિંગનું પ્રદર્શન આજરોજ મૂકવામાં આવ્યું છે. પ્રદર્શનનું ઉદ્ઘાટન ચિત્રકાર ગુણવંતભાઈ ચૌધરી, વિદ્યાકુંજ અને વિદ્યાદીપના ચેરમેન જયંતિભાઈ પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. પ્રદર્શન પુત્ર ગુરુ શ્રી શાંતિલાલ સાહેબ અને ઠાકોરભાઈ પટેલ સાહેબને અર્પણ કરવામાં આવ્યું છે. વિદ્યાકુંજ સ્કૂલના ચિત્ર શિક્ષક આશીષભાઈ પટેલ, ભાવિશાબેન સેલરના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા બાળ ચિત્રકારોએ લગભગ 500 જેટલા ચિત્રોનું સુંદર પ્રદર્શન પ્રસ્તુત કર્યું. પ્રદર્શન નિહાળતા મહેમાનશ્રી અને વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો ખૂબ જ પ્રભાવિત થયા હતા. વિદ્યાકુંજ સંકુલના સંકુલ નિયામક મહેશભાઈ પટેલ, આચાર્ય હિતેન્દ્ર પટેલ, કિનાક્ષીબેન રાજ, સમગ્ર શિક્ષક મિત્રોએ પ્રદર્શન ગોઠવણીમાં સહકાર આપી વિદ્યાર્થીઓને પોતાની કલાનું પ્રદર્શન કરવા પ્રેરિત કર્યા છે. પ્રદર્શનને સફળ બનાવ્યું હતું.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ ડાયરેક્ટર. આજે વિદ્યાકુંજમાં બાળ ચિત્રકારો એટલે ધોરણ 1થી લઈને 12મા સુધીના જે અમારા વિદ્યાર્થીઓ છે, જેમણે આખા વર્ષ દરમિયાન ચિત્રો બનાવ્યા છે, એનું પ્રદર્શન મારા ગુરુ એવા ચિત્રગુરુ શાંતિલાલ સુરતી સાહેબ અને ઠાકુરભાઈ પટેલ, જેમણે મને ચિત્રનો વારસો આપ્યો છે, એવા ગુરુને અર્પણ કરીને આ ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુણવંતભાઈ ચૌધરી, જે ચિત્ર શિક્ષક લસરકોના નામથી ઓળખાય છે, તે અને હસ્તાફૂલના સંચાલક પ્રજ્ઞેશભાઈના હસ્તે આજનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. 70 જેટલા બાળકોએ અત્યારે પોતાના ચિત્રો રજૂ કર્યા છે. એનું સુંદર પ્રદર્શન વાલીઓ પણ નિહાળવા આવી રહ્યા છે. લગભગ 500થી વધુ ચિત્રોનું પ્રદર્શન ગોઠવાયું છે. આ બાળ ચિત્રકારોને અમારા ડ્રોઈંગ ટીચર આશીષભાઈ પટેલ અને ભાવિસાબેન સેલરે ખૂબ સારી રીતે તૈયાર કર્યા છે. એમને દર અઠવાડિયે કંઈક ને કંઈક કામ આપીને આ કલાને પોષવા માટેનો પ્રયત્ન કર્યો છે અને એની ફલશ્રુતિ રૂપે આજે આ ચિત્ર પ્રદર્શન જોતા અમે આનંદ અનુભવ્યો છે અને સૌને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમારા જીવનમાં કંઈક ને કંઈક કલા વિકસાવો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.